ગુંદીમાં બેહાડ્યા ચેરી તો લીલા લેર થઈ જઈએ મારે તો. અને જાણે ગુંદીમાં બેહાડ્યો ને તાણે તો પછી ગુંદી ઉજી અને ગુંદીમાંની પૂજા કરવું હાલ અને લીલા લેર થઈ જઈએ. મારે તો ઘણા ખરા તો જેના સારું થઈ જાય ને, એક જણો ગાય આલી જો, આ કાબરી ગાય આલી જો, એક જણો તો એક જણો બળદિયો આલી જો. અને ગુંદીમાની દયા થઈ ને તે મારા તો લીલા લેર સવ હતો અને મજા આવી જઈએ. ગુંદીમાની જય હો, ગુંદીમાની જય હો. ગુંદીમાએ દયા કરી છે, ગમે તે થાય તો.
એટલે બુવાજી બબળ બબળ કરી લે.
ઓમ ગુંદી નમઃ, ઓમ ગુંદી નમઃ.
બુવાજી,
આવો રા, કોણ છો?
મને ના ઓળખ્યો?
અલ્યા રત્ના, આયો આયો, બેસ બેસ, બાજુમાં બેસી જા.
શું આ તો ડબલે જવાન વારા આયા હી.
તે ડબલે જાવું ના પડે.
ડબલે જવું પડે, પણ રાતે ખાઈ ગયો ગોટા. તે આપણે તો પહેલી કેવી ભુવા પાણી કરતા,
પેલા તો જબર ભુવાપણી કરતા, મારે તો હાલે ચાલે હા ભુવાપણી તો જબરજસ્ત છે ને.
પણ મારે જ મંદી આવી હે,
મંદી એ તારે લ્યો,
મંદી આવી ગઈ યાર તાણે.
અમાર તો લીલા લેર છે, અમાર તો ગુંદી ધૂણવા આવે ને એટલે વાત છોડી દો.
હા, એવું
તાણ આ ગુંદીમાં બેહાડે છોડી દો, મારા લીલા લેર થઈ જઈએ.
એક કામ કરો,
બોલો
માં ટાવર ઓછું પકડાય
બોલો,
એમ કહો તો આપણે કોઈક ધંધો ચાલુ કરીએ.
એક ધંધો મારા પાણ આઈડિયા છે.
હો હા,
ઓમાય, તારા જાણા કોક જોવાનું કેમ તો તારે એમ કહેવાનું કે અમારા ગામમાં છે ને એ ગુંદીમાંનો ભૂવો છે.
લુંડી માનો
અલ્યા ગુંદીમાંનો ઓ અને કે જબર જોવી છે તારા
ગુંદી માનો. હા, બધું કોક તો એમ કે કે આમાં લુંડીમાં ચી આવ્યો.
લુંડીમાં નહીં લા ગુંદીમાં.
હા,
તારે શું કરવાનું ખબર છે? તારા પેલા તારા ગામમાં કોક મોદું થાય ને તો પોહલાવાના જઈને તો અમારા ગામમાં જબર ભૂવો છે,
ગોડો તો કોઈ નહીં થયો હમણાં જી.
ગોળના મોદું થયું હોય તો
હા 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 હા, સમજો.
તારે શું કરવાનું ખબર છે?
હા,
કે એક ભૂવો છે મારા ભાડમાં જબર જોવે છે, તને પાંચસો રૂપિયા લ્યો હું.
તો એવા કેસ તો મારે પણ રોજ આવી,
તાન તાન આવી ભૂલચો કરી તું.
પણ હું તમને ખબર તો હે, હું તો પાવળીયો માણસ, મને જેવાનું
મારી વાત સાંભળ, તું ચાલુ કરી દે, માણસો લાવવાનું તું તાર તને રોજના પાંચસો મળી જાય. એક ગ્રાહક હોય પાંચસો રૂપિયા,
ના ચાલે બહાર રૂપિયા.
પાંચસો લે
હા હા, તો બરોબર.
ચાલે હજાર રૂપિયા, હજાર હાલ દ્યો, પણ હારા હારા ઘરના લાવજે કે પાંચ હજાર રૂપિયા મૂકી દો એવા.
હા હા, મૂઘી મૂઘી પાર્ટી.
અરે બાબા મારી વાત, તારે ડિટેલ પૂરી લાવવાની. તો બે છોકરા હોય તો એનું ખેતરમાં જોવા જવાનું કે યોન કોણ નડે છે એ બધી ખબર રાખવાની તારે. મને ફોનમાં કહી દેજે કે આવું આવું છે એટલે મૂક્યો, તમે આ ફલોણા ગામથી આવો છો ને તમારે આ દુઃખ છે એવું હું કહી દઉં ઈવન.
હા, આ માયકમાં થોડો કચરો. હા, હવે ભલા, હવે બોલો.
હવે હોભળ્યું નહીં તારની વાત નું તું એ તું માણસો લાવવાનું કર, પછી તો આપણે આગળ કરશો બધું.
ઓભળ્યું ઓભળ્યું. હારું.
હારું જો તાન.
હો
ઓમ ગુંદી માય નમઃ, ઓમ ગુંદી માય નમઃ.
હો લુંડી માં નમો.
અલે આ લુંડી નહીં કહેવાનું, ગુંદી કહેવાનું.
તાણે
અરે રિહાઈ જા ભાઈ, મારી ગુંદીમાં જેવી તેવી નહીં.
ગુ
ગુંદીમાં એટલે ગુંદી આવે ને એના ઉગાડે છે તો ગુંદી ઉજી મારા વાડામાં.
ગુંદીમાં.
ઓવ
હા, ગુંદીમાં ભૂવો.
હમ જય હો, જય હો.
ગુંદીમાની જય, ગુંદીમાની જય.
ઓમ ગુંદી માય નમઃ, ઓમ ગુંદી માય નમઃ, ઓમ ગુંદી માય નમઃ, ઓમ ગુંદી માય નમઃ.
પેલા એ કેટલા જાય રંબા હજી આયા નહીં, એ ખબર ના પડે કે ખાવાનો ટાઈમ થયો, ઘેર આવી આયા જુઓ. શું થયું વળી ઓમ આમ કરતા કરતા આયા?
પેટમાં જબ્બર બળી જાય.
ના હોય તમારે હુઈ જતા પેટમાં દુખતું હોય તો.
હમ માથું જબ્બર દુખે, પેટમાં જબ્બર દુખે.
ના હોય. શું થયું તને?
હમ ખબર નહીં, પેટમાં બળી જાય કઈ નું એ.
પેટમાં દુખે, માથું દુખે,
હા, ચોકથી ગોળી લેતા હો કે બળી જાય આ તો.
ગોળી લાવવી પડશે.
ઉવ્વ.
બોય હું ગોળી લેતા આવું તને.
આહ, આહ, આહ.
લે ઉભો થા, લે ગોળી પી. એ મટ્યું નહીં લે, બે કલાક ગયા ને.
મરતું જ નહીં
મારે કાળિયા રે
બાપા, ઝાડા થઈ ગયા એ.
કાયા ઝાડા થઈ ગયા કાળિયા.
સંડાસ આવા કરીને
મારા કાળિયા તો ઝાડા થઈ ગયા, માથું દુખે કાળિયા.
બાબા, ચોક જોવરાવો હવે.
હું જોરાવું લે.
શું દુખાય, બળી જાય. હા.
મારા કાળિયા તો જેવું થયું લે. કોઈ આવતું એ નહીં આજુબાજુનો. મારો છોકરો મોટો થયો, મારા કાળિયો મરી જા તો થાય લે.
ના બાપા, એવું નથી બોલો. હા બાબા, જબર દુખાય.
ભાઈ તમે આવો તો પડ્યો પડ્યો.
પેટમાં દુખાય, માથું દુખે, ઝાડા થઈ જાય.
હા હા તો ભાઈ દેવગતિ લાગે હ.
ના હોય
તાણા
અમાર તો પણ કોઈ નહીં આવું,
દેવગતિ હોય સો ટકા.
અમારા ઘરમાં કોઈ દેવો વાત નહીં.
આ મોબાઈલ આલજો તમારો.
જો
એ આમ તટ લે.
આ રિપોર્ટ કાઢે જો, સો એ સો ટકા દેવગતિ લખ.
તમે તો સ્કીમ વાળા ભુવા લાગો ને.
તાણે
દુખા
હાલ મટી જાજો, હાથ મેલો. ઓમ ગુંદી માતા નમઃ, ગુંદી માતા નમઃ.
હા, તોય લાલે આજે ગુંદો ને બુંદો
ફરક પડ્યો?
થોડો થોડો પડે.
હા, હું તમને એમ કહું, મારા જોડે જોરદાર ભુવાજી હીક ગુંદીમાના આ બાજુના ગામમાં.
યા ગોમ તમે લઈ જા કે યાર, મારા છોકરા મરી જા.
હેડો તો વાર છે નહીં કરો, અત્યારે જ હેડો હેડો.
લે લો તમે
આ મને ગભે કરી લ્યો ના હોય જો.
દુખા
યાર કરીએ. પણ હું પૈસા પૈસા લઈને આવું, તમે ના આવો તો એ ગુંદી વાળા ભુવા પાંચસો અને એને જોણ કરો કે મેં આવીએ તાણે.
હા, હાર હું જોણ કરું હાલ જ.
હા યાર, તો તમે બેસીએ
હો હા, બે હો. હા, પેલામાં છે કે? હલો,
હા, બોલો.
હા, ગુંદીવાળા ભુવાજી,
હા, ગુંદી વાળો બોલો બોલું હું.
મો રત્ન બોલું.
બોલો બોલો રત્નાભાઈ.
એક અસલ પાર્ટી હાથમાં આવી હા, મજબૂત.
તો તો એનાથી વધારે હું જોવા બોલો.
એ તમે જુઓ તો અહીંયા તો બબે બબે ઢાળીઓ ઢોર ને અને એકનો એક છોકરો હ અને ખમતી પાર્ટી હ.
બરાબર.
બરોબર?
એના વિશે ડિટેલ આવજે મને, એટલે હું પછી કહેતા ફાવા મારા એના.
ડિટેલ તો જો, એકનો એક છોકરો હ અને ગળામાં કોઈક ગંગા માતાનો દોરો પહેરેલો છે.
હમ બરાબર. બીજું?
પછી ઈ અને ઘણી બધી જાહુ જલાલી બાહુ બલાલી બહુ મજા મજા આમ ઘણું બધું હ.
ખેતર વિશે માહિતી લાવજે એની પાહી.
હા, ખેતર તો ચાર પાંચ વીઘા જમી પડી છે.
બરાબર બરાબર.
બરોબર? અને ટેબાવાળું ટેબાવાળું ખેતર છે, ટેબાવાળું.
હા, તો હવે એમાં વાળું મોટું આખું છે જ ગણીએ.
હો હા
સારું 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 સારું
હો, એ લઈને આવું હું અહીંયા.
સારું, આવો આવો.
એ હા,
હમ.
હેડી નહીં કહેતો
ના પકડાવો,
દુખાય,
ઉભા રહો, હાલ હેડે એવું કરી નાખું. હટ!
દુખાવો ચાલુ થયો.
મટી જા હાલ.
ફરક પડ્યો.
હા, તો હેડ છે એટલા સુધી તો હવે રીતે થઈ જા હાલ.
તમે આ કરાવો યાર, હું તમે કહેતા હોય તો હું તમને પાંચ રૂપિયા આલું.
હાલ હમણાં હમું થઈ જા. હા હા, મટી જા બધું.
જબરું દુખે.
છોકરા લઈ ગયા. અલે બુઆ,
બાપા હેડો બધા.
હા
અલે આ બુઆ વાલા ઉપડે છે,
ઓ હા બંધ થઈ જા.
વરાત થઈ જા અલ્યા.
બાપા જબર દુઃખ
ના હોય
હા આવી ગયું સ્ટેશન આવી ગયું હો.
એ મારા કાળું
એ
પેટમાં બળી જાય.
ગુંદી વાળા બાબાની,
જય
ગુંદી વાળા બાબાની. હા ગુંદી માતા હાજર છે. બેહાડો.
મોટા એ આ મોટામ તુણી
હા મોચામાં
છોકરાને ખતરનાક વળગ્યું છે. હપ
ગુજરી માતાની જય.
ગુંદી વાળા બાબાની જય.
બેહો લે બેહો.
પા પા ચપ્પલ કાઢ દે કાળું.
બુટ કાઢો કાળું.
છોકરાને કાઠું વળગ્યું છે પાછું, જેવું તેવું નહીં વળગ્યું. તમારે મને કહ નીકળી જાય એમણે નહીં નીકળે.
હું બેહું બુઆ,
હાલ તારે નહીં બેહવાનું. ના હોય ગુંદી માતા આવશે ને ફચેડી મેલશે તમને.
દુખાય દુખાય.
જ્યાં ભુવાજી વધારે થાય છે
વધારે નહીં થાય એટલે હું દોરો બોધ્યો એટલે મટી જાય હારું એને. તમે એ છોકરા ઉભું થઈ જા. મારી ગુંદી માનું કેવું નહીં કરતો તું. બે જા હમો.
બે જા.
પલોઠી વળે.
તાર બાપાને બેહાડ પેલા.
બે બાપા
હા
એટલે અમે ચો બેસ્યું?
બુઆ કે બેહો તને બુઆ તો ભોય જ રાખો કન તાણે
ભોય બેહો તમે. ના હોય તો હું ગુંદી વાળો ભૂવો તે હું ઉપર બેહું.
પેલું કાપડિયું પડ્યું ભોય રાખો કન
ભોય બેહો તમે, હું ઉપર બેહું.
ના લાયો લાયો.
બધા ભોય બેહો.
બધા ભોય બેહો. ના હોય તો બીજું તાપડ્યું લેતા વરું. ના હોય તો ભોય લાવો રારા.
હા હા બરોબર છે.
પ્રકાશભાઈ, સુમાભાઈ આવો રા, બેહી જો તમે.
ક્યાં પકાય ભાઈ?
આ તો અમાર હી ગામમાં એ હું એના જેવા લાગો તમે.
એક પાર્ટી છે કે નોમ યાદ રહી ગયું.
છોકરાને બોલાવો.
એ એથી બે ટકા પાછી હું બાટલામાં પૂરી પડી. તારા મનમાં કોઈ હોશિયારી કરી પણ
મારું હોય શું તો એ બુઆ બાટલા પૂછવા હમા? હા
કેટલી પૂરી પૂરી નોહી દીધી મેં તો.
ના હોય. અને ચોટલી
તાણ ચોટલી તો પાછા એને મોય ભોય બેહાડો ના હોય તો. એ છોકરા ભોય બેસી જા.
વાઢવી પડશે
કાપડ્યું ને એનો હું એકલો હમાય રહ્યો એવું.
છોકરા બેહાડો.
છોકરાને બે આપણે હોય બે. હા
તમે મોચામાં બેહો. ગુંદીવાળા ભુવા બાજુમાં બેહી પા.
હા હા હેર જાન પાવડિયા લડકા લેકલી અને આ બધે ડેકલી.
હા
એક મિનિટ પૂછવું પડશે મારે.
ભારો રેડી કરવા દો મને.
ચોની હેતુ?
ખરું
હા
તારા હું કોમ છે?
એ તારે હુકમ છે મારી ગુંદીમાં હમણાં ધૂણવા આવશે ને તો તું નાહી જાય રી.
મને નહાડા વાળા ઘણા ગયા.
એ આવો
હટ હટ
એ ગુંડી વાળી.
હટ. લપકો મારી દીધું, જો લપકું માર્યું ને
ના હોય.
હું તમારે મારી વાત તમને વિશ્વાસ ના આવે તો હું તમારા વિશે બધી ડિટેલ આલો પસંદ મન છો.
એ
હા મોન છો.
તમારા ગળામાં ગંગાજીની માળા છે.
એ મને આમ તું કહી દી લે, થોડો ધ્યાનમાં બેનમાં જાય તો કોક પોકી તું ડાયરેક્ટ કહી દી.
અમાર ગુંદીમાં તો હાજરા હાજુરી તાણ
ના હોય.
એ
જો. હપ હપ.
મળે.
માય ગુંડી ગુંડી માતા.
બેહો પ્રકાશભાઈ, તમને વાત કરું. તમારે એકનો એક જ છોકરો છે પાછો.
ઓવા બા,
હપ. પેલા બાપેડો જતો લ્યા
ઓવા માં,
ઓવા
માટી ખોદવા,
ઓવા.
ઓવા
બાપેડોમાંથી આવી યાર. બોલીન બોલીન બાપેડોમાંથી જ આવી યાર પાછી.
તાણે હું એ થોડી થોડી માટી ધૂણું.
માતાજી, આ ડોહા છે ને આખોટો આવ્યો.
એને એનો બાપો મરી ગયો તો એ ધૂણવા આવે છે તાણ.
હા, એવું છે.
ઓવે
એ મારા બાપો જીવી લે.
જીવી લે
તો તારા ભા આયા હશી કોઈ
તાણે તું એ ભુવાજી કહું લોચા મારી લે.
ભાઈ આ છે.
ભા આયા એ ધૂણવા તો ભૂલ થઈ જાય રે અમારાથી. કોઈ વાત કરો છો તતની ગળા ના માતા શું શેટીએ જતી. આ તો ગુંદીમાં આવી તે ગુંદી ઉપર ચડી ગયો હોય.
એ આ જતી રહી, બોલાવા પાછી. આઈ આઈ.
હું શું કહું,
હા, ઓય ઓય,
પછી
એ વાત પણ તમારે એક ખેતર છે પાછું, ઈ કણે એક ટોકું એ છે
ઓવો સર સન ઊંચાડો ટેવા.
તે બસ ને ઈ કણે માટી એ છે પાછી.
ઓવો સ સ માટી સ કાળી માટી સ સ માં.
તારે એક ગાય છે પાછી કાબરી, એને ચાર પગીન.
ઓવા માં, ઓવા સ માં. ના ના માં, ઓવા ચાર પગી.
સાચું કે ખોટું?
હાચું હાચું માં.
હવે મારા પર વિશ્વાસ બેહવા માંડ્યો ને એમ છતાં હવે હાલ હું ગાડી નાખું બાપેડામાંથી આવી યાર એ પાછી.
બેઠો માં બેઠો. ના હોય.
જો રબટ વાળા છે, સોડિયો જેવું કરે છે ને. હા જો બોલી બોલવા માંડી છે હવે પાછી.
ગાંઠિયું લીધું.
પણ વાભળજો અલ્યા પાવળિયા, આ માતા તો એમ કહેતી હતી કે ટેબાડા પહોંચી હતી ને કોક ચોખા
જોવા જઈતી હું ઘડી વાર જોતા હું કહું તે બાડ હું હવે નીકળી હું અહીંથી.
તો ઓટો મારતા કન.
જો અહીંથી નીકળી એટલે ચાર રસ્તા આયા, તમારા ગામના ચાર રસ્તા પડી ને હાચું એથી આમ દોઢી પડી.
ઓવા માં હાચું. ઓવા ઓવા માં
હું હતી હતી જાઉં પાછી
હાચું માં
તાના જેવી તેવી નહીં, ગુંદી વાળી માતા છું હું તો.
માં માં
મને વાયા ચડી તો બળદિયો આવ્યો યુવાન, એક ગાય આવી.
માં
મારી દયા છે પાછી હો. હટ હું ગુંદી આઈ લ્યા, ગુંદી હટ
હે માં
હા,
હટ
હે
બાપો બાપો.
હટ ગુંદી આઈ લ્યા હટ.
હે માં હે માં. બોલમાં બીજું.
જો ઓયથી ચાર રસ્તા પડે એટલે કોકની દુકાન આવે છે.
હાચું માં,
દુકાન કની હોય તો આપણે નહીં જોવું, પણ દુકાન છે.
હાચું માં,
દુકાનથી બીજી દુકાન, બીજું એક મંદિર આવ્યું, એથી એક તળાવ આવ્યું.
હાચું હાચું હાચું
તળાવમાં છોકરો ઘવા જોઈ છે પાછો.
હાચું.
છોકરો જોઈને
એ અગવાની વાત તો આવી રે.
જોઈ તો કેવું પડે અમારે કોઈ.
એ તો હાથું કેવું પડે.
તમે મોનો ના પછી કી આ તો કઈ ખોટું ખોટું કે.
હાચું
ઈ કણિયાર્યો માટી ભરવા જોતો જો બોલી લપકો મારે છે ને, લપકો માર્યો અને તું બાપેડોમાંથી આવ્યો હોય તો જબરજસ્ત લપકો માર.
હાચું. ઓહો.
એ ભુવાજી, એ ભુવાજી, પોતવાળા જાદુની મેક આવે.
બોલીન
હા
જાદુ ની મેક આવે છે.
વાહ,
જાદુ ખાવું છે તારે?
ઉવા,
જાદુ માંગે છે.
છ લાઈન આલુ,
દુકાનમાંથી લાવવું પડશે ના હોય તો જાદુ.
હું તો પાદું એવું કાઢું અને ચોય લાઈન આલુ આદુ
બીજું તારા હું જો ફેરા લવલી જોવા? હે
મારા પાવડર જોવા,
પાવડર માંગે હજો.
કેનો.
પાદવર માગ, પાદવર પાદવર માગ.
હા
હા,
અલ્યા પાવડર ચોપડવાનો. બીજું પેલું લિપસ્ટિક જોવા લાલ લાલ
એ ભુવા, એ ભુવા એક વાત કહું તમે કૂતરાને તો કહું, મારા છોકરાએ રબડ વાળ્યું એ તમને દેખવાનું, પણ તમારા પાવળિયા ચમ રીંગો વાળી છે કોનમાં?
કો. હમ હા એ તો વાળા રીંગો તો એને શોખ.
હા હા
એ શું છે ખબર છે? એ માતાનો બોલ છે.
હા
હા, એટલે એ વાળેલું રાખવું પડે મારે.
બાકી ગુંદી માની મશ્કરી ના કરતા, નકર પેઢીઓ જતી રહી પાછી.
હા,
ના ના,
ગામમાં કોઈ નામ નહીં લેતું કે ગુંદીમાં છે હી હોનો.
જેવો તેવો
ખતરનાક.
તાણ
હેડ ઉપરમાં.
તારે બીજું શું જોવે છે?
લહણ ખાવું છે.
લ્યા
એટલે લહણ તો ના ખવાય તારા તારે શિયાળામાં.
ઓય હોય,
લહણ ના ચૂરમું લાવો.
શિયાળો
શિયાળો તો પટવા આવ્યો.
તો જતી રહેતી હોય તો વતનાલ મને કમ હાથી ના કોઠા નહીં આવું. બોલતા બોલતી નહીં.
આવશે આવશે.
મારી વાત કો, વાત કો, વાત કો.
એ આ તો મેઢી લાગે છે, મને એવું લાગે છે કે મેઢી હ.
કોણ કા?
હું તો એક દાડા પૂછી જાય.
બોલ માં.
એટલે બીજા દાડા તારા પાછું આવવાનું હોય કણિયા.
વાહ,
જાવું હોય તો વતન હાલ કાયા માટે નીકળી જાય હું. ભાઈ તારા છોકરાને કાઠી વળી છે, નીકળવાનું નામ નહીં લેતી.
એ ભુવાજી, એ મત કો નકા, આ નખરો કરશે હમણાં બંધ થઈ જાય પાછી.
લેબુ કાપ્યો ને તો તું તારું નાશ થઈ જા.
મારે નહીં જવું, મા ભૂવો કાઢો છે.
તારા છોકરાને પાછી બાપેડો વાળી વળી છે.
એટલે આ ચમ રોઈ હી લે ભલા આદમી.
શાંતિ પડો, ગાઢું છું હું, કોશિશ કરું છું.
ભરી જો, ભરી જો.
ના હોય તો શું કરશો તને હવે?
જતું રહ્યું.
ના હોય તો પાંચ હજાર મૂકો તો હાલ ગાઢી નો ખુરી.
પાંચ હજાર તો લઈને નહીં આવ્યો, પણ મોબાઈલ લઈને આવ્યો.
મોબાઈલે કોઈ મૂકીને જો તો ગાડી આલું.
ગાઢિયાલો તાણ શું કરીએ?
એ તો અમાર ગુંદીમાં વાપરી મોબાઈલ, અમે ચો વાપરીએ છીએ?
ના હોય.
તાણ રાતે વોટ્સઅપ ચાલુ કરીને બેહી ગુંદીમાં.
ગુંદીમાં વોટ્સઅપ થઈ હોય હોય.
ઓવે તાણ
આ તો નવાઈ લાગે છે.
તો જાગતી જોત છે ગુંદીમાં મારી.
તમે તો ઓળખો હો,
એના નામથી તો બાર મહિનામાં ચેવડી મોટી ગુંદી થઈ ગઈ.
ના હોય.
તાણ
એ પોણી પાયું કે પોણી વગર થઈ
એ તો ગુંદીમાં વાવી એનો પ્રતાપ છે.
એનો પ્રતાપ છે એ તો.
છોકરા, અને હવે મારે પૂછવું પડશે કે તારું નામ શું છે?
નોમ, હા નોમ મારવું પડશે.
તાણે?
બોલ, તારા તું શા માટે આત્મા બની કે?
ગુંદીવાળી માતાજી કોક કરો કન.
મારાથી તો કોશિશ કરું છું પણ પાંચ હજાર રૂપિયા થાય પાછા.
એ તમારા માતા ના પાડતી હોય તો હું એને ધૂણાવું, તમને ધૂણાવું?
રજા હાલે છે ગુંદીમાં તો મારે કોઈને ના જ નહીં પાડતી.
કે આવો આવો મારી બુંદીવાળી માતા આવો. ઉડતી ને હા કાકી આવું હજી.
મુળાય મુળા
આ બધા પૂળા બધે તમે બધે
પૂળા નહીં લ્યા.
પૂરા નહીં એ એ તો મૂડા વાળે વાળે મૂચ્યા એમ એ.
એ આવો આવો બળધ્યાન ગાયો લાવનારી કુંડી
હટ હટ, હું ગુંદી આઈ લ્યા. તો રત્ના લાઈ મુ. રત્ના બોલ, તને વાળી પેલી તૈડી હવે ચાલુ કરી દે.
હે તારો અસલી ચમત્કાર બતાય આજ.
એટલે મને કોટા લાગ્યા એ માટી લેવા જીતી.
જોસન બોલીન
આયુ.
મને જ કોટા નહીં લાગ્યા હોય લે. મને આ પગે ને પગે કોટા લાગ્યા ઈ.
તારા ઉપર માટીનું ઢેપું પડ્યું તું ને એટલે તું ડટાઈ જીતી ને સન.
ઉવા ઉવા, આજે મને હરખી રોવા દો.
મારશે મને બે દાડાથી
એ એ બંધ લે, રોવા દો એના ધરાઈ રોહ તો જતી રે.
હા
મારી વાતો સાંભળ. મને બે દાડોથી મારું ઉપર ચડીને મને મારે, તમને ના મારે.
રોવા દો ધરાઈ ને બોલો.
હે ગુંદી વાળા ભુવા, તું મને લઈ જા તારા બાજુ,
આ રીતે મારા બાજુ બેહી જા હેડ.
નકર તારા ગુંદીના ડાળા તોડી નો છે બધો હું.
આવતી રહી હેડ.
એ અમારી હેડ.
અમો અમો પૂરો પડી.
હે ગુંદી વાળા ભુવા,
ના મારશે, પેલા મને માર્યો તો
તું કોને હવે બોલી?
મારશે. ખંચે
તમે આવવાનું કહો છો?
તું મને ભુવા,
હવે સો ટકા ખંચે છે.
હા
રત્ના
હવે તમારે આવ્યું ગુંદીવાળી નહીં રેવા. હાલ જો ખાલી ફચર
ગુંદી વાળા ભુવા,
એ મય પે જારી.
નહીં બે આવું હું.
હેડ બાવળિયા વાળી માર માર ખમા માર.
તું પુના બોલે તું.
એ ચડી જા ઉપર, મારી દે.
એ અલ્યા તમે
ચલા રાગે રાગે
નીકળ બધી.
એ ઠીબે ને કે પૂજા પડી પાછી
તું ગુંદી બધા તારા ઘેરી, હું તાર ગુંદી રોજ ખાઉં છું.
બે જા, એ બે જા.
બે જારી પાછી.
જો હું એ શું જેવો તેવો નહીં.
તે બીવાઈએ થોડા છીએ અમે, એવી તો ઘણી આવી અમા પાસે.
ખમા ખમા તને ખમા.
બે હજાર હેડ
પેલા પેલા ગોગરો દબાવજે, પેલા બાજુમાં બેઠો એને પટકી.
તમારે કેવું ના કરાય કદી,
એ દબાવશે, મને દબાય તો
એટલે લે તું મન બંધા મારીને ખાવા આવ્યો હોય.
તમે તો ગાઢોતા નહીં, શું કરું તું?
ગાંઠીએ છીએ કોઈ તતનીકડા ના જતી રહ્યા તો બાપેડો માંથી આવી આપડા.
પોહલાવી પડે તો ને
એ બાપીડો વાળી પેલા બાજુ વાળા ગોગડી પકડજે.
તું રેકડી બંધ કર લે.
નહીં ગમે તમારું કદી કહું છું નહીં ગણું.
એને રેગડી નહીં ગમતી.
ઉભો રહે. એ બાપીડો વાળી માટીના ઢેપવા ખાનારી, તું પેલા બાજુ વાળા માટી ખવડાવજે.
એટલે એ મારી નોખશે ચોકારીએ.
એટલે આ મારી નોખી આ તો
જોયું
એટલે તું મારા ખવડાવવા બદલે લઈને આવ્યો એટલે હોય મારા કને
ના ગાઢિયાલો
તો માર ખવડાવો હોય યાર તમે તો.
ગાંઠિયા લે છે કોઈ વાર થા. તું એવું ગોહી કે મારે એટલે મારે જ કહીએ.
ના કરું એવું ગાઢિયાલો.
એ હવે તને હું ઘેર લઈ જઈ અને ચટણી રોટલો બાજરીનો ખવડાવું.
એ બુઆજી, હું થોડો વાડામાં જતા હું, તમે વિધિ કરો.
સારું વિધિ કરીએ છીએ અમે. ના હોય તો તારા બીજું શું જોવે છે?
બેઠું મરચું લાય.
ઉભા રહો,
અલ્યા ચટણીમાં મેઠું મરચું આવી ગયું.
ઉભા રહો.
હે ગુંદીવાળા,
અમન મત બનાય, અમે વી વર્ષથી આ ધંધા કરીએ છીએ. તને બાપેડો વાળીએ નહીં કે પૂછડીએ નહીં પાછી.
ઓહ
અમન બધી ખબર પડે છે.
કોઈ નહીં, આ તો નાટક કરે. હા
તારા મનમાં
તમને તો ખબર પડી?
એ તો અમાર
ધંધો હમારો વી વર્ષથી આ રહ્યો.
એ ગુંદીવાળા ભુવા, એક વાત કહું?
કો
હું તો બધા મારા બાપા કદી પૈસા લેવા માંગુ છે. મારા બાપો કંજૂસ મારવાડી, એક રૂપિયો વાપરતો નહીં મારા પાછળ.
તો તારા બાપા કન કરોડો રૂપિયા છે કે?
લાખો કરોડો રૂપિયા તમારે જેટલી જમીન ને જમીન છે, પણ એક રૂપિયો મારા પાછળ વાપરો નહીં આજ સુધી. એટલા બધું કરવું પડશે.
તો એક આયોજન કરીએ.
બોલો,
તારે ચાર દાડે ચાર દાડે મોદું થઈ જવાનું.
તે હવે એવું જ કરવું પડશે.
મારી વાતો પર પાંચ હજાર મનાલ છે ને, હજાર રૂપિયા તને આલ્યો હું.
હા
તારે બે દાડે બે દાડે ક્યાંનું માથું ચડી ગયું હ, પેટમાં દુખે છે એમ કહેવાનું. અને હાલ તારા બાપ તારા બાપો આવી
માથું દુખે.
હા
એટલે અમે તને વાળીએ એટલે તારે કહેવાનું હા મટી ગયું, મને પેટમાં નહીં દુખતું, મને મને હવે કોઈ નહીં થતું એમ કે મારે પજે પડી જવાનું.
હા
એટલે તારા બાપાને વિશ્વા બે જા મારા ઉપર. ખબર પડી?
હા, એવું જ કરવું પડશે હવે.
હું થયું ભાઈ?
વાડામાં જઈને
જઈને આ વાડામાં હવે એઠી બેસ પરી તને હવે બેહીજી પૂરી દીધી.
બંધ થઈ ગયું.
તમે વાડામાં જા ને એટલી ઘડા તમે આમાં પૂરી ભરી પાછી.
એવું હોય
હવે કમ્પ્લીટ થઈ ગયું જુઓ.
એ મૂળો બંધ થઈ ગયો તો.
થઈ ગયું.
હાવ
હવે લે હેડો તાન ઘેર અમે જઈએ.
આમ તો સારું દેખાય હવે.
ઉભો રે હાલ, પેલા પૂરી માહિતી લઈ લો.
બોલાવરાવ
કમ્પ્લીટ થઈ ગયું,
હવે કમ્પ્લીટ કમ્પ્લીટ.
નોમ લે બધોના.
પેટમાં મટી ગયું.
પેટમાં મટી ગયું ને ઝાડાય મટી ગયા.
આ કોણ બેઠું હે?
હા, આ બુંદીવાળા ભુવા.
હું કોણ છું? અલ્યા ગુંદી વાળા.
એ હોવે બુંદી.
જો તારા છોકરાને મટી ગયું ને
અને હું
હા,
તો હવે અમારો જે વ્યવહાર થતો હોય કરવો પડો,
એનો વ્યવહાર લે.
બાપા હાલ દીજો, હાલ દીજો, પટી જાય આપણે.
વ્યવહાર થતો હોય કરવો પડે.
હા, નકર વળી પાછું લોચા થાય તમારે.
હું તો કોઈ લઈને આવ્યો નહીં.
મોબાઈલ છે ને કીધામાં
નહીં આલો ને તો ઘેર જઈને ગુંદી ધૂળી છે પાછી.
વળી પાછી અમાર ગુંદીમાં ઈ જાહી પાછો
મારું ઓળશ્યું મારા ખાતામાં તો ઘણા પૈસા પડ્યા એ હોય ને, નોખું કે ના નોખું?
નોખો ના મટી ગયું હોય છોકરાને એ જોવાનું હોય કે એકનો એક છોકરો છે મરી જોત તો
આ તો સારું થયું અમાર પાસે લાયા.
કેટલા કરવાના?
પાંચ હજાર રૂપિયા નોખો ભરા તમે તારે.
મોબાઈલ લાવો.
પેલો મોબાઈલ પડ્યો નોખો ભરો.
એ છોકરા મોબાઈલ લાવજે.
અમારો ચમત્કાર જોયો ગુંદીમાંનો? તમે ખાલી વાડામાં જેટલામાં તો મટી ગયું છોકરાને.
બરોબર છે, લૂંટી નાખો લૂંટી તમે તાર.
વાત સાચી.
લ્યો, પાંચ ના સો હજાર રૂપિયા કર્યા.
જો તારો બાપો હારો છે, તારા માટે સો હજાર રૂપિયા નો છે અમારા મોય.
હા, તમે કીધા તો એક લાખ રૂપિયા નોકરી દે એવા
તારા દુઃખ મટાડવા પાછું.
હું શું હું શું કીધું તને?
મળે છે.
હજાર રૂપિયા આલ્યો પાછા બે દાડો ચીડી વળી ચાલુ કરી દે કે હટ હટ.
હાલે મારે તો ઘેર જઈને ધૂણવું જ છે.
હાલ નહીં દોડવાનું, નકર ખબર પડી જાય તને. આ ડોહા તો સો હજાર પાછા લઈ લે ચાર દાડો સીડી. તો અમે ચાર દાડો સીડી કેહો ઓમ થઈને ઓટો મારીને આવીએ રી યાર, પાછી છોકરાને ભાળી જઈએ તે
સારો લાગ્યો છોકરો.
ચાર દાડા પછી ધૂણું.
હા, ચાર દાડે ચીડી.
ચાર દાડો પછી તારે ચાલુ કરવાનું કે પેટમાં દુખે માથું દુખે એમ. શું કીધું?
હા, હવે એમ જ કરવાનું હોય તો હું જઉં.
હા લેવા હાથી જતો રે અને મસ્ત વાતો કર કે બાપા ભુવો ચેવો હતો, રેડી કમ્પ્લીટ હાજો કરી દીધો મને.
લ્યો તારું બુવાજી આવજો.
હા, આવજો આવજો, કલ્યાણ હો કલ્યાણ
કલ્યાણ હો બચ્ચા તેરા.
એટલે
હો.
ગુંદીમાન પજે લાજીને જાજો ને કે પાછી રિહાઈ જા અમાર ગુંદીમાં.
જય હો ગુંદીમાં, જય હો ગુંદીમાં, જય હો મુચ્છડ
બાજુ કુંદીમાં જવું.
ખમા
હા રી
દાદા.
ખમા ખમા.
પેલા ગુંદીમાં હી અડો બતાવો મંદિર અમાર ગુંદીમાનું.
હા, મંદિર બતાવજો, માં પગે લાગુ હોય.
હા, મુશારી માં ખમા તારી.
ઓ માઓરા
લે હડો, એ તમને બતાવીએ.
એ મુશારી માં હવે તો નહીં આવે કોઈ.
હવે નહીં આવા આટલું
હા, તો આજે તો ગોગડી પકડી, તારી પેલી પકડ્યો, તું લઈને આવ્યો.
મટી જા. હે, પણ જુઓ તમે એને પેલી જગ્યાએ રમવા મેલ્યો તો ચાર દાડો ચીડી હમું આવે એમ લાગતું નહીં મને.
હા, હારું હલો.
એટલે હમણાં જવા ના દેતા.
કુંદી
જય હો ગુંદીમાં,
ગુંદીમાની
જય હો,
જય હો.
હો ગુંદીમાં, જય હો
ગુંદીમાની
જય હો,
ગુંદીમાની જય હો, જય હો
ગુંદીમાની
જય હો.
ગુંદીમાની જય હો,
ગુંદીમાની
બુંદી માની,
ને તો ઉતર.
જય હો.
બુંદી માની, ગુંદી માની જય હો.
અલ્યા ગુંદીમાં જો આ ગુંદીમાં હી અમારો.
જય હો
જો
આ જો ચાર ગાયો ગુંદીમાં એ કરી હી.
હારું આવજો બુઆ.
હારું.
હારું.
ગુંદીમાં. ગુંદો ચમ નહીં આવ્યો?
એ સીઝનમાં આવી.
સીઝનમાં આવશે.
હા.